મોરબી સનાતન નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસના ચોથા દિવસે લોકકલા પ્રેમીઓ માટે એક વિશેષ મોજડીઓ ભરેલો કાર્યક્રમ યોજાયો. ગુજરાતના જાણીતા લોકકલાકાર સાગરદાન ગઢવી મહોત્સવમાં ઉપસ્થિત રહ્યા હતા અને ગરબે ઘુમાવી ખેલૈયાઓને ઉત્સાહભર્યો અનુભવ આપ્યો. તેમના લોકસંગીત અને પરફોર્મન્સને લઈને દરિયાદિલ દર્શકોની ભીડ મહોત્સવના મંડપમાં ઉમટી પડી અને તમામ ખેલૈયાઓને ગરબાની રમઝટ સાથે મોજ કરવાનો સુવર્ણ અવસર મળ્યો. મહોત્સવની રચગચ ચોથી રાત્રિમાં ગરબાની સાથે લોકકલાના મેળાપને દૃશ્યમાન બનાવતા આ કાર્યક્રમને સૌને મનોરંજન અને સંસ્કૃતિનો અદ્ભુત અનુભવ પ્રદાન કર્યો. રિપોર્ટર વાઘજી વાઘાણી.
સેવાય સંપત્તિ ફાઉન્ડેશન અજયભાઈ લોરિયા પ્રેરિત સનાતન નવરાત્રી બે હજાર પચીસ, જ્યારે પહેલા જ વર્ષે નવરાત્રી છે અને મોરબીની જનતાને વધાવી લીધી છે. ચોથા દિવસે અમારે ગ્રાઉન્ડ મોટું કરવાનું છે. કાલથી અમારું ગ્રાઉન્ડ મોટું થશે. અમારા સનાતન નવરાત્રીની વિશેષતા છે નો ટિકિટ નો એન્ટ્રી. અમે વિધર્મીને પ્રવેશ આપવાના નથી. મારી ધર્મપ્રેમી જનતા મોરબીને જણાવવાનું, બેન દીકરીઓ અમારા ત્યાં ફ્રી છે. અમારા ત્યાં બાળકોને ભૂલકાને રમવા માટેની વ્યવસ્થા હિંચકાની કરેલી છે તથા એસપી સાહેબ, પોલીસ સ્ટાફ તરફથી બહુ સહયોગ મળે છે. ફાયર સેફટી સહયોગ મળે છે. ફાયર નગરપાલિકા તરફથી સહયોગ છે. સીએમ હોસ્પિટલનો સ્ટાફ છે, એમની પણ સેવાઓ સારી છે. જય હિન્દ, જય શ્રી રામ.
સેવાયત સંપત્તિ ફાઉન્ડેશન અજય લોરિયા પ્રેરિત સનાતન નવરાત્રી મહોત્સવનું બે હજાર પચીસમાં આયોજન થયું છે. એ સનાતન ધર્મના અને અઢારે જ્ઞાતિ માટે, હિન્દુ સમાજ માટેનું જે આયોજન છે, આ બે હજાર પચીસનું સફળતાનું પહેલું વર્ષ કહી શકાય. એ મુજબ તમે જોઈ શકો છો, બંને ગ્રાઉન્ડ અમારે પાસ પણ બહુ વહેલી સમયે નવ દસ વાગ્યામાં જ બહુ સોલ્ડ આઉટ થઈ જાય છે. બહુ ક્રાઉડ સાથે અઢારે જ્ઞાતિ અને બહેનો દીકરીઓને અમારે અહીં ફ્રી એન્ટ્રી રાખવામાં આવી છે. અજયભાઈ લોરિયા દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, એ પહેલા જ વર્ષે સફળતા સિર કરે છે, એ માતાજી અને પ્રભુના આશીર્વાદ છે. આ સાથે તમે જોઈ શકો છો, તમામ સિંગરો અને લોકોમાં ખૂબ નવરાત્રીની ઉત્સાહ છે અને માતાજીની આરાધના કરવા માટે અઢારે વરણ હિન્દુ સમાજ આરાધના કરવા માટે રોજે આવે છે અને આ પબ્લિક અને લોકોનો પણ ખૂબ સારો એવો રિસ્પોન્સ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હર હર મહાદેવ. મિત્રો, આ વર્ષે બે હજાર પચીસમાં અજયભાઈ લોરિયા દ્વારા પ્રેરિત સેવા સંપત્તિ સનાતન નવરાત્રીમાં હું આવ્યો છું. આ ખૂબ સારી વ્યવસ્થા છે અને ખૂબ વિશાળ ગ્રાઉન્ડ છે. ખૂબ મજા આવી અને આપણી સંસ્કૃતિને શોભે એવા ગીતો, લોકગીતો અને એવું બધું ખૂબ ગાયું, ખૂબ આનંદ કર્યો. બધાનો રિસ્પોન્સ પણ ખૂબ સારો મળ્યો. અને હું તો ત્રણ વર્ષથી, જો કે પાટીદાર નવરાત્રીમાં ત્રણ વર્ષથી આવું છું, પણ આ વખતે એક દિવસ માટે અજયભાઈ મને કે સનાતન નવરાત્રીમાં, મેં કીધું કાંઈ વાંધો નહીં યાર. અને ખૂબ આ આનંદ આવ્યો. ખૂબ સારું આયોજન છે, ખૂબ સારું ગ્રાઉન્ડ છે, ખૂબ સારું પબ્લિક છે અને તમે બધા પણ અવશ્ય પધારો અને પહેલા જ વર્ષે આવી સારી સફળતા મળવી એ ખૂબ માતાજીની કૃપા હોય, આશીર્વાદ હોય તો જ થાય ભાઈ. એટલે અવશ્ય પધારો, ખૂબ આનંદ કરશું. જય માતાજી, જય માતાજી.
નવરાત્રી મહોત્સવ માટે આપ શું કહેવા માંગો છો દેવા માટે?
નવરાત્રી મહોત્સવમાં હું એ જ કહેવા માંગુ છું કે આપણે બધાએ ભેગા મળી, અઢારે વરણ ભેગા મળી અને માતાજીની આરાધના કરવી જોઈએ અને આશીર્વાદ મેળવવો જોઈએ, એની કૃપા દ્રષ્ટિ મેળવવી જોઈએ. આપણી સંસ્કૃતિને શોભે એવા ગીતો ને બધું, બસ ખૂબ આનંદ કરીએ.